કંઈક કણિકા હું ગ્રહણ કરી લઉં. એટલે વચનામૃતનો કોઈ ખાસ પ્રયોજન નહોતું, પણ દાદાની આજ્ઞા થઈ છે તો કંઈક મારી વાણી આ સત્સંગ રસમાં પવિત્ર કરી લઉં. વૃંદાવનની ભૂમિ અને એમાં પણ શ્રી યમુનાજીનું સાનિધ્ય, કે જેમની કૃપાથી એ કૃષ્ણમાં જીવની પ્રીતિ વધે અને જીવની કૃષ્ણમાં પ્રીતિ વધે, એવું જે અદ્ભુત કાર્ય કરવાવાળા છે, એવા શ્રી યમુનાજીની કૃપાથી જ ગોપીજનોને પણ જ્યારે નિસ્સાધન ભાવથી એ શ્રી યમુનાજીના તીરે ગોપી ગીતનું ગાન કર્યું ત્યારે પ્રભુની પ્રાપ્તિ થઈ. તો એવા આ ઉત્તમ માર્ગમાં જ્યારે આપણો અંગીકાર થયો હોય અને એવા એમાં પણ આવો ઉત્તમ મોકો, કેમ કે વ્રજયાત્રા એ આપણા જીવનનો એક ઉત્સવ છે કે જે વ્રજયાત્રામાં એ કૃષ્ણની લીલાઓ સાથે આપણે આપણો તાર ભક્તિનો વૈષ્ણવતાનો જોડી શકીએ છીએ. સાધારણ ભાષામાં કહું તો આ વ્રજનો આખો જે વિસ્તાર છે અહીંયા કનેક્ટિવિટી બહુ વધારે છે, તો એક જે આપણી કનેક્ટિવિટી ત્યાં સધાઈ નથી શકતી સાંસારિક બધી આદિ વ્યાધિ ઉપાધિને કારણે, એ આ વ્રજયાત્રા દ્વારા એ સારી રીતે આપણો તાર કૃષ્ણ સાથે જોડાય એ પ્રયત્ન અર્થે આપણે વ્રજયાત્રા કરીએ અને જે સ્થળોમાં પ્રભુએ વિહાર કર્યો છે, પ્રભુના એ ચરણની રજનો સ્પર્શ આપણને થાય, તો આ મારા વાલા બધું જ જે કાંઈ પુષ્ટિમાં પ્રાપ્ત થાય છે એ કેવલ ને કેવલ કૃપાથી જ શક્ય છે. આપણે એમ વિચારીએ કે આપણે નક્કી કર્યું ને આપણે ન્યોછાવર દીધી ને આપણે અહીંયા આવ્યા ને આપણે ડેટ તારીખ નક્કી કરી, એ આપણો ભ્રમ છે. કેમ કે નક્કી કરેલું એ મારા વાલા ફોક થતા વાર નથી લાગતી. તો અહીં સુધી આપણે પહોંચી શક્યા છે, આ અલૌકિક લીલા સ્થલીમાં આપણે બેઠા છીએ, એ પણ ખરેખર કૃપા જ છે. કેમ કે pushtimarg એ એવો માર્ગ છે કે જ્યાં ઠાકોરજી ભક્ત સુધી ચાલીને પધારે એ pushtimarg છે.
તો એમની જ્યાં સુધી કૃપા પ્રાપ્ત ના થાય ત્યાં સુધી અલૌકિક કાંઈ પણ આપણે સંપ્રદાયમાં હોવા છતાં પણ આપણા સાધનથી આપણે ભોગવી નથી શકતા. શ્રી હરિરાય ચરણ એટલા માટે યમુનાષ્ટકમાં વિવૃત્તિમાં બહુ સુંદર આજ્ઞા કરે છે કે દેહેન ભાવતો વાપી સંબંધો ફલ સાધક પુષ્ટિ માર્ગે નાતિરિક્તમ સાધનમ સાધકમ તથા. દેહ અથવા ભાવથી ભગવાન સાથે આપણો સંબંધ જોડાવો એ જ પુષ્ટિમાં મહત્વનો છે, એ જ કૃપા છે ને એનાથી જ બધું પ્રાપ્ત થશે. પુષ્ટિ માર્ગે નાતિરિક્તમ, આથી અતિરિક્ત બીજું કોઈ સાધન પુષ્ટિ માર્ગમાં કામ નહીં લાગે. તો એ જે આપણે મારા વાલા ગાઈએ છીએ કે વલ્લભે જાયલો મારો હાથ, મને એનો ભારે ભરોસો, એ શ્રી વલ્લભ પ્રભુએ જે આપણો હાથ પકડ્યો છે એટલે નિવેદનમ તુ સ્મર્તવ્યમ. એ સંબંધ હંમેશા યાદ રાખવો. એ સંબંધના કારણે આપણી પાલી મારા વાલા હેલી જાય, મહાપ્રભુજીની આપણે કાની દઈએ એટલે પ્રભુ આપણા ગોખલામાં, આપણા કબાટમાં, ઓયડીમાં જ્યાં પધરાવો, જે ધરો એ આનંદથી અંગીકાર કરે. તો બીજું કોઈ સાધનમાં પડ્યા વગર સીધું ફલ દેવાવાળા એવા શ્રી વલ્લભનો સંબંધ એ આપણને સતત યાદ રહે. અને આ વ્રજની આ લીલાસ્થલીઓ મારા વાલા આજે આપણે એ આનંદ માણી શકીએ છીએ તો એ શ્રી વલ્લભની કૃપાથી, કેમ કે એ આપણને દેખાડવા વાળા છે કે ક્યાં પ્રભુએ કઈ લીલા કરી. તો આપણા સાધનનો આપણે જ્યાં સુધી ભરોસો રાખીએ છીએ ત્યાં સુધી એ કૃપા રસનો સ્વાદ આપણે આ સંપ્રદાયમાં હોવા છતાં પણ ચાખી નથી શકતા. એટલા માટે જ ગોપાલદાસજી વ્યારાવાળા શ્રી ગોકુલેશ પ્રભુના સેવક મન પ્રબોધમાં બહુ જ સુંદર વાત જણાવે છે કે નિયામકના નેમ ધર્મ પીઠિકા પ્રસિદ્ધ સિદ્ધ સોઈ કાજ આવે એસી મન મેં નાની. નિયામકના ગ્રંથ પાઠ, ગ્રંથ પાઠ ના શીલતા ભાવ ભગવત નામ કો નિયામક ના જાની. નિયામક એકમાત્ર શ્રી ગોકુલેશ જુકી ધરની, જેહી બાતી ધરી આવે સોઈ પ્રમાણી. આપણે એમ વિચારીએ મારા વાલા કે પાઠ આટલા કરશું, આટલી સેવા કરશું, વ્રજયાત્રા કરશું તો કૃપા થશે. એ આપણે ઊંધું વિચારીએ છીએ. કૃપા થઈ છે એટલે પાઠ કરીએ છીએ, કૃપા થઈ છે એટલે વ્રજયાત્રામાં છીએ. એ કૃપા ના હોય તો આપણું પુષ્ટિ માર્ગમાં એક ડગલું ભરવું શક્ય નથી.
તો એટલા માટે મારા વાલા, હંમેશા એ ફલરૂપતા જ્યારે હૃદયમાં રાખી અને આપણે વ્રજયાત્રામાં પ્રવૃત્ત થાય તો એના આનંદને શબ્દોમાં વર્ણવી ના શકાય. ખરેખર આ લીલાસ્થલીમાં આવવાનું અને વ્રજયાત્રામાં આવવાનું હું પણ મારું સૌભાગ્ય માનું છું, એ પણ કેવલ ને કેવલ કૃપાથી જ પ્રાપ્ત થઈ શકે. એક છેલ્લો પ્રસંગ મને યાદ આવ્યો, કહી દઉં કે એક વખત ગોકુલમાં શ્રી યમુનાજીના ઘાટ ઉપર શ્રી ગોકુલનાથજી, ચતુર્થલાલજી અને ઘનશ્યામજી, સપ્તમલાલજી આ બંને બિરાજતા હતા. અને યમુનાજીમાં એક કોઈ વ્રજવાસીનો છોકરો એક ઢાંકનું પાન જાતું હતું, એને પકડવા મથતો હતો, પણ એ જેટલા હાથ ચલાવે, જેટલી મહેનત કરે એટલું પાન આઘું આઘું જાય. ત્યારે ગોકુલેશ પ્રભુ આપ આ જોઈને હસ્યા. તો ઘનશ્યામજીએ આપે વિનંતી કરી કે દાદા આપ કેમ હસ્યા? તો ગોકુલેશ પ્રભુએ આજ્ઞા કરી કે આ છોકરો જો હાથ હલાવવાનું બંધ કરશે ને તો પાન હાથમાં આવી જશે. તો મારા વાલા, આપણી એ છોકરા જેવી હાલત છે કે સાધનના હાથ જ્યાં સુધી ચલાવી રાખશું ને ત્યાં સુધી એ અલૌકિક પાન હાથમાં નહીં આવે. જ્યારે નિસ્સાધનતાનો ભાવ આવશે ને સાધનનો અહંકાર છૂટશે ત્યારે જ આ પુષ્ટિ માર્ગનું ફલ આપણે ભોગવી શકશું. એ વાત હંમેશા હૃદયમાં રાખીએ. જે કાંઈ પ્રાપ્ત થયું છે, આપણે મારા વાલા એવા કોઈ સિદ્ધના દીકરા નથી કે ભગવાન હાર લઈને ઊભા રહીએ, એવા સાધન કોઈએ કર્યા નથી, પણ કેવલ ને કેવલ મહાપ્રભુજીની કૃપા આપણા ઉપર એવી વરસી છે કે હો તો યા માર્ગ નિકસી અચાનક નંદ નંદન ઠાળો અપની કોર. તો એવું અચાનક આપણને લાયકાત વગરનું મળ્યું છે તો એ કેવલ શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની કૃપા છે. એ કૃપાને હૃદયમાં રાખીએ તો આ પુષ્ટિનો, આ વ્રજયાત્રાનો, લીલાનો, જીવનનો ઉત્સવ, એનો આનંદ આપણે ઉજવી શકશું, એનો અલૌકિક રસનો સ્વાદ ચાખી શકશું. આપણા સર્વ પર એ કૃપા થઈ છે અને આવી અવિરત કૃપા શ્રી વલ્લભની આપણા સર્વ પર વરસતી રહે. આ યાત્રામાં પૂજ્ય દાદાનો એટલો સ્નેહ છે એટલે યાત્રા આપની હોય ને હું અહીંયા આવ્યો એટલે મને પણ ઈચ્છા થઈ ગઈ કે હું જરાક એ અનુભવ થોડોક અંશ, આપ તો પૂર્ણ યાત્રા કરો છો ને હું થોડોક એનો કણિકાનો સ્વાદ ચાખી આવું, એટલે આવી ચડ્યો છું ગેસ્ટ અપિયરન્સમાં. તો બસ ઠાકોરજી આપણા સર્વ પર શ્રી વલ્લભ પ્રભુ વિઠ્ઠલ એવી કૃપા કરે કે આપણું મન, આપણું ચિત્ત સદાય આપના યુગલ ચરણોમાં ચોટેલું રહે એવું આપના શ્રી ચરણોમાં વિનંતી કરી વિરમું છું.